હેલો,
શું છે બધું આ એમ કહું છું.
બોલો ને સાહેબ.
આ તમારો વિડીયો કંઈક વાયરલ પડ્યો છે.
વિડીયો વાયરલ થઈ ગયો ને માફી માગી છે.
હા, માફી તો માગી, પણ એમ નહીં, તમે નાગાથી નાશ્યા ને પછી અમે માફી માગી એમાં શું ફરક પડ્યો કેજો?
તમે હમ હમ પણ બાપુ, આપણી પહેલી ભૂલ છે અને આવી ભૂલ પછી નહીં થાય.
પહેલી ભૂલ તો હોય, ઉભા રહો ઉભા રહો, પહેલી ભૂલ ભલે રહી.
હમ હમ
તમે આ લાઈવ પ્રોગ્રામ કર્યો, ક્યાંનો છે લાઈવ પ્રોગ્રામ?
અમદાવાદ બાજુ.
હા તો કરો બનાસકાંઠામાં આવીને ખબર પડે. રેડી? બનાસકાંઠામાં આવીને આવો કે કરો ને આવું બધું કરો એટલે તમને ખબર પડે. એ લાઈવ પ્રોગ્રામમાં કોઈ બેન દીકરી નથી?
બાપુ, પણ આપણી ભૂલ થઈ ગઈ.
બેન દીકરી કોઈ નથી, બેન દીકરી નથી કોઈ એમ કહું છું તને.
હતી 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 સાહેબ.
તારા ઇન્સ્ટાગ્રામમાં તો આવીને આવી રાડ આવે તારી.
ના ના, જો પેલા ત્રણ વિડીયો મેં મૂકેલા હતા ને એ અત્યારે જ ડિલીટ માર્યા મેં.
તારે ઇન્સ્ટાગ્રામ આઈડી તો હાવ બંધ કરવી પડશે, જો કહી દઉં તને. રેડી?
કશો વાંધો નહીં. જો હવે જો મારી વાત સાંભળો,
ઇન્સ્ટાગ્રામ આઈડી હાવ હેક કરી દે, નકે તારા ઉપર કાયદેસર કાર્યવાહી થતી થાય. બાકી તો ચોથી ચો હે તારી જોડે ફોન તો ચો આવે જ છે હજી.
મારી વાત તો સાંભળો. મારે હવે ભૂલ થાય ને તો
અને એટલો બધો તું કોઈ, એટલો બધો તું વાયએસપી કે ડીએસપી નહીં થઈ ગયો, કોઈના ફોન નહીં ઉપાડતો તું. ફોન તો તારે કાયદેસર આવશે ને એને જવાબ આપવો પડશે, કારણ કે તે કર્યું છે એવું.
હા, એ તો છે, સાચી વાત.
હમ
હું જાતે માનું છું ને કે ભૂલ થઈ છે મારે, બરોબર.
હમ તું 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 સાચી તો પણ પેલી ગોળી મરાવા કરો તમે આવું બધું. આવો આ શોભે? એક મિનિટ ખાલી બીજો હોય ને તો બીજો આ એ જગ્યાએ જો અમે હોત ને તો એ કાપી નાખ્યો હોત એને, એટલું બધું ના એડવાઇઝ હોત.
હમ હમ
હું કોઈ બેન દીકરી કોઈ છંછેડે ને તો એ અમારો આમ થાય છે ને તો આવી રીતનું કરે પડે, તારામાં શરમ નથી? એ કોણ હતી?
હમ હમ
એ કોણ હતી છોકરી? કોણ હતી?
એ છે આપણે અમદાવાદ બાજુ.
અમદાવાદી? પણ તારે કોઈ સંબંધ હતો એનાથી? તારી વાઈફ હતી?
ના સંબંધ કંઈ નહીં, કંઈ નહીં.
હા તો પછી સ્ટેટ ઉપર એવું કરતું કોઈ વસ્તી આવ થોડી તો 10,000 વસ્તી તો હશે ને?
બાપુ, હું ક્ષત્રિય છું, મને પડેલી છે.
વસ્તી કેટલી હતી ભાઈ? તું ક્ષત્રિય, તું કોણ છે? તું ક્ષત્રિય છે? જેના બોડાનો ક્ષત્રિય તું કેવરાય? હમ વસ્તી તો હશે 5,000 મિનિમમ, 5,000 તો વસ્તી હશે ને? નહીં હોય
ના, એટલી બધી નહીં હોય બાપુ, 3,000 જેવી હતી.
તો અરે ગતું ના હોય, પણ આ વિડીયો તો આખા બનાસકાંઠામાં, આખા વિડીયો તો આખા ફરેલો છે.
પણ ફરેલો છે, પણ ભૂલ થઈ ગઈ, હવે શું કરીએ કહો. હવે આવી ભૂલ, હવે આવી.
પણ ભૂલ તો શું લેવા કરો તમે? તો તમે એવું બધું કરો ને તો ઘરે પડ્યા રહો, ઘરે ખોડા વાળો.
હા.
આ ગીત ગાવાનો કોઈ તમારો કોમ નથી.
હમ.
બાકી તો એટલો બધો પાવર ને એટલો બધો અભિમાન હોય ને તો કર એકવાર મારા બનાસકાંઠામાં, ખબર પડે તને. મોડ મો લાઈવ પ્રોગ્રામ ગોઠવું, તું આવીશ ગાવા માટે?